એક મહિના અગાઉ મહિલાની હત્યાનો ભેદ ઉકેલતી એલસીબી જોન એક અમદાવાદના વાડજમાં એક મહિલાની હત્યાનો ઝોન એક એલસીબીએ ઝડપી પાડ્યા છે એક જૂનની રાત્રે ઓડવાસ હત્યાનો બનાવ બન્યો હતો જેમાં મોડી રાત્રે અજાણ્યા શખ્સો દ્વારા ગુનાહિત કાવતરું રચી ઘરના વીજ કનેક્શનની સ્વિચ બહારથી બંધ કરી અંધારામાં ફૂલીબેન બહાર લઈ છાતી અને પેટના ભાગે તીક્ષ્ણ હથિયાર વડે ઘા મારી ઘાટ ઉતારેલ આ ઘટનાની ગંભીરતાથી લેતા સેક્ટર એક નીરજ બળગુડર અને ઇન્ચાર્જ ડીસીબી ઝોન એક સફીન હસનની આગેવાની અને માર્ગદર્શન હેઠળ એલસીબી 1 એકને તપાસ સોંપવામાં આવી હતી જેમાં 1 એક એલસીબીએ મોબાઈલ નંબરની તપાસ કરતા આરોપીના પુરાવા મળી આવ્યા હતા જેને લઈને પાડોશી રાહુલ ગોવિંદ ઓડ અને તેના મિત્ર પ્રદીપ ઉર્ફે પંકજ રમેશભાઈ ઓડની ધરપકડ કરવામાં આવી હતી પોલીસે આરોપીઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે સંજીવ રાજપૂત અમદાવાદ ગયા મહિને જૂનની પહેલી તારીખે મધ્યરાત્રે વાડજ પોલીસ સ્ટેશનની અંદર એક હત્યાનો બનાવ બન્યો હતો જેની અંદર મરણ જનાર ફૂલીબેનને એમના ઘરની બહાર બે અજાણ્યા શખ્સોએ આવીને છરી મારેલી અને બચાવો જતા એમના દીકરાને પણ એક છરીનો ડાવ લાગેલો અને ત્યારબાદ એ બંને શખ્સો જે છે ત્યાંથી પલાયન થઈ ગયા હતા આ બાબતે વાડજ પોલીસે મર્ડરનો ગુનો દાખલ કરેલો અને એની અંદર તપાસ તજવીજ ચાલુ હતી જે શકમંદ હતા એમની પૂછપરછ પણ ચાલુ હતી પરંતુ હત્યાનો જે ઉકેલ જે મળી નહોતો રહ્યો આ બાબતે ઝોન વન એલસીબીએ ટેકનિકલ એનાલિસિસ કરીને વિસ્તારના જેટલા પણ ટાવર ડેમની અંદર નંબર નીકળેલા એવા ટોટલ ચારસો જેટલા શકમંદ નંબરોની તપાસ ચાલુ કરેલી આ દરમિયાન એલસીબીના કોન્સ્ટેબલ એર કોન્સ્ટેબલ મહુધ્રથ સિંહને એક હકીકત મળેલી કે આ વ્યક્તિએ આ પ્રકારની વાત ક્યાંક કરી છે એના આધારે એલસીબીએ જે ટાવર ડમ્પ એનાલિસિસ કરેલું એ ટાવર ડમ એનાલિસિસ અને સીરીઆરના આધારે બે શકમંદ ઈસમો જેનું નામ રાહુલ રાહુન ઉર્ફે ચાંદો અને પંકજ ઉર્ફે પ્રદીપ આ બંને આરોપીઓની એલસીબીએ ધરપકડ કરી અને પૂછપરછ કરતા બંને આરોપીએ કબૂલાત આપેલી બનાવનું કારણ એ છે કે રાહુલ ઉર્ફે ચાંદો જે મરણ જનારના ઘરથી ત્રણ ઘર દૂર રહે છે એને પૈસાની જરૂરિયાત હોવાથી અને આ મરણ જનાર સ્ત્રી પાસે એના શરીર પર સોનાના દાગીના આરોપીએ ઘણી વાર જોયેલા હોવાથી એ બંને સાથે મળી અને આ બેનને લૂંટવાનો પ્લાન બનાવેલો જે આધારે એક છ રાત્રે બંને આરોપી સાથે હતા જેમો રાહુલ ઉર્ફે ચાંદો જે એમના ઘરની નજીક રહે છે એને એના મિત્ર પ્રદીપ ઉર્ફે પંકજને લાંબાથી બોલાવેલો બંને જણા સાથે હતા ત્યારબાદ એમને ફરિયાદીના ભોગ ઘરે ગયા ત્યાં બેનને મેઇન સ્વિચ બંધ કરી મેઇન સ્વિચ બંધ કરવાના કારણે જે ભોગ છે એ બહાર આવ્યા બહાર આવ્યા પરંતુ એ વખતે પાછા એમને મેઇન સ્વિચ ચાલુ કરીને અંદર ગયા આરોપીએ ફરીથી મેઇન સ્વિચ બંધ કરી ફરીથી આ બેન જ્યારે બહાર આવ્યા ત્યારે આ પ્રદીપ ઉર્ફે ચાંદા અને રાહુલ એ બંને જણા જે સંતાયેલા હતા એ બહાર આવી અને એમને પર છરીના ઘા કરે આ છરીના ઘા દરમિયાન જ બેનના મોઢામાંથી જે આવાજ ચીખ નીકળી એ ચીખ સાંભળીને એમનો દીકરો આશિષ ઘરની બહાર આવ્યો એ બહાર આવ્યો જેથી કરીને ડરી જતા આ બંને જણાએ એમના દીકરાને જે છે એ છરીનો ઘા માર્યો મરણ જનાર સ્ત્રી પર ઘણા બધા છરીના ઘા વાગવાથી એમનું મૃત્યુ થયેલું આ મારામારી દરમિયાન બીજા આરોપીના હાથ ઉપર પણ છરીનો ઘા જે છે વાગેલો બંને આરોપી ત્યાંથી જે રાહુલ ઉર્ફે ચાંદો સ્થાનિક છે અને અંદરના રસ્તા હતા એ લોકો ત્યાંથી ભાગ્યા ભાગતા ભાગતા રસ્તામાં એક ઘરની આગળ મર્ડર મર્ડર વેપન વેપન જે છે ફેંકી પણ પોલીસે બીજા દિવસે કબજે કરેલું ત્યાંથી રાહુલ ઉર્ફે ચાંદો છે પેટમાં છે એવું કહીને એક મિત્રને બોલાવીને પેટમાં દુખાવાની ગોળી લઈને આવ્યો મીનવેલ એની વાઇફ જયારે ફોન આવ્યો કે આપણે ગલીમાં એક મર્ડર થયું છે ત્યારે એ પેટમાં દુખે છે એમ કરીને દવા લેવા આવ્યો છું એવું કહીને રિટર્ન આવે છે અને રિટર્ન આવીને ઘરમાં જઈને સુઈ જાય છે અને બીજા દિવસે નીકળી જાય છે

એ આરોપી પ્રાથમિક અંદર એવું જણાવ્યું છે કે એને ભૂતકાળની અંદર કેટલાક લોકો પાસેથી પૈસા ના લીધા જે શકમંદ ચારસો જેટલા કોલ જે છે એ રાતના અમને મળેલા એ તમામ લોકોને સીડીઆર એનાલિસિસ કરતા હતા સાથે બાતમી રાહે એલસીબી હકીકત મળેલી ત્રણ ચાર લોકોના નામ જે છે એ જાણવા મળેલા ત્રણ ચાર લોકોને સીડીઆર એનાલિસિસ કરી એની અને પછી જયારે એ લોકોની પૂછપરછ કરી ત્યારે આ હકીકત જે છે બહાર આવી છે લૂટ કરવાના ઈરાદો આવ્યા હતા પરંતુ જે મરણ જનાર છે એમનો દીકરો એ સમયે બહાર આવી જતા આરોપી જે છે ઘટના સ્થળથી ભાગી ગયા